આરામ સે. નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો?
નમસ્કાર
મજામાં?
સર, એકદમ મજામાં.
તો યસ વિદ્યાર્થી મિત્રો, તમે જે મતલબ બધા જ લગભગ ગુજરાતના વિદ્યાર્થીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એ વિદ્યાર્થીઓ કરતા વધારે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અમે, અને એ સમય હવે આવી ગયો છે, પ્રથમ પરીક્ષા માટેની રણનીતિ.
અમે
જી હા વિદ્યાર્થી મિત્રો, હવે પછીના સેશન્સ યુટ્યુબની અંદર એ દરેક પ્રથમ પરીક્ષાને કેન્દ્રમાં રાખીને અમે અરેન્જ કર્યા છે. એ સેશન્સ કયા છે, શા માટે છે, કેવા છે, કઈ રીતે તમારા સુધી પહોંચશે, એનાથી વિદ્યાર્થીઓ એટલે કે તમને શું ફાયદો થશે, એ આપણે આજના સેશનમાં જણાવવાના છીએ વિદ્યાર્થી મિત્રો. અને આજે તમારા માટે એક બિગેસ્ટ સરપ્રાઈઝ છે.
ઓહો હો હો, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ!
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ!
તો અને એની પણ આખું એ ગુજરાત રાહ જોઈ રહ્યું હતું અને એ આજે રિવીલ કરવાના છીએ.
જી
હળવેકથી એના ઉપરથી પડદો હટવાનો છે. તો વિદ્યાર્થીઓ, stay tuned, stay connected till last minute, till last second. Right બોલો ને ઇંગ્લિશ?
દીકરાઓ, અત્યાર સુધી તમે
એ ઉભા રહ્યો, પાર્થભાઈ યસ બોલે છે. હું રાઈટ બોલ, ઉભા રહ્યો, પણ હું ઇંગ્લિશ રાઈટ બોલો કે નહીં? પાર્થભાઈ યસ બોલે છે
જોયું જોયું? તો પછી આ માણસ
કે
મુજે મારો એ ભાઈ મુજે
ભાઈ મુજે મારો
ભરોસો, ભરોસો સાહેબ, ભરોસો કે મારો ભાઈ સાચું જ બોલે, ભરોસો.
ટેકો, સાચું જ બોલો. તો ભાઈ યસ, અત્યારે પંદરસો અઢારસો જણા લાઈવ છે.
જી, યસ યસ, હા,
હા,
લાઈક કરી દો.
લાઈક કરી દો પેલા તો ભાઈ.
બીજી વસ્તુ દીકરાઓ, એક બહુ મસ્ત મારે ચર્ચા કરવી તમારી સાથે. એ વાત એવી છે કે અમે ઘણા બધા વર્ષોથી વિદ્યાર્થીઓને છે અમે જબરદસ્ત પરીક્ષા માટે તૈયારી કરી છે અને તમને ખબર જ છે કે vidyakul ની લેગેસી શું છે.
યસ,
અથવા તો જે વિદ્યાર્થીઓને હજી પણ એવું મનમાં પણ ખૂણે કાચકે ક્યાંય એવું રહી જતું હોય ને કે હો કંઈક થશે નહીં ને, હે આ સાહેબ મને બધી પ્રોપર તૈયારી કરાવશે તો ખરા ને, મારી સાથે મને ભણકારા તો નહીં વાગે ને, આવા કોઈ પણ જે તમારી ચિંતાઓ છે ને એ ચિંતાઓને છોડી દો, કારણ કે why are you fear when Vidyakul teachers are here?
Here ઓય ઓય, સાચું બોલો, સાચું સાચું.
તો જ્યાં વિદ્યાર્થી મિત્રો, તમારા માટે
मैं रहूं कि जाऊं?
ના, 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 આ તો તમારો સાઈડ થોડું ભજવું છું.
તો યસ વિદ્યાર્થીઓ, ફરી પાછા એ જ પરંપરા અને એ જ અમારી જે ટ્રેન્ડ છે એને રીટ્રેન્ડ રીસેટ કરવા માટે ફરી પાછા અમે તૈયાર છીએ.
ચાલો.
પ્રથમ પરીક્ષા માટે તૈયારી. હવે તમે વિચાર કરજો, ખાલી તમે જે આયોજનો જોજો અને અંદાજો લગાવજો, પ્રથમ પરીક્ષા માટે vidyakul ની ટીમ આ લેવલની મહેનત કરાવતા હોય તો what about board examination? અને એક્ઝામિનેશન માટે જે કંઈ પણ પ્રથમ હોય કે પછી દ્વિતીય હોય કે વાર્ષિક હોય, vidyakul હર હંમેશ ગુજરાતના દરેક વિદ્યાર્થીઓ માટે, દરેક વિદ્યાર્થીઓ સાથે ઊભું રહ્યું છે. અને આજના સેશન બે હજાર ને પાર લાઈવ છે. ભાઈ તમે ખાલી જુઓ, આ અનાઉન્સ છે, લોન્ચિંગ છે.
તો હવે લાઈવ લેક્ચર આપણી એમાં ઓલી જે આપણી સૌની લોક લાડીલી, સૌનો લોક લાડીલો સેશન એવો ભવિષ્યવાણી અને એ પણ આવવાના છે, એનું ટાઈમ ટેબલ સેટ છે. તો બધા વિદ્યાર્થીઓ છેલ્લે સુધી જોડાજો. ચાલો સાહેબ, શરૂઆત કરીએ.
જી હા, જી હા, જી હા સર, સો ટકા.
પહેલા તો એને સિલેબસ કહી દઈએ કે પ્રથમ પરીક્ષામાં સિલેબસ કેટલો છે.
ઓફિશિયલ સિલેબસ શું છે સર?
તો આ છે પ્રથમ પરીક્ષાનો સિલેબસ કે ભાઈ આ ગુજરાતી છે, હિન્દી છે, સંસ્કૃત છે, ઇંગ્લિશ છે, સામાજિક વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન.
ઓફિશિયલ સિલેબસ.
રાઈટ. હવે સ્ક્રીનશોટ જરા લઈ લેજો. હિરેનભાઈ, તમે ખાસ દૂર જજો
ઓકે સાહેબ, મારી ફાન તો નથી દેખાતી.
ભાઈ. તો યસ, આનો સ્ક્રીનશોટ એક જબરદસ્ત રીતે લઈ લો વિદ્યાર્થી મિત્રો, ખાસ, બરાબર. અને બીજું, એક વખત તમારા શિક્ષકો સાથે પણ આ સિલેબસને ટેલી કરી લેજો, પૂછી લેજો કે કેટલો એનો સિલેબસ તમારો પ્રથમ પરીક્ષામાં આવવાનો છે, કેટલો પૂછાવાનો છે, એના વિશેની ચર્ચા તમે કરી લેવા વિનંતી.
ડિસ્કશન કરવું જરૂરી છે સર,
ઓકે,
કારણ કે ઘણી બધી સ્કૂલોની અંદર અલગ અલગ ચેપ્ટરો ચાલ્યા હોય છે, તો એ પ્રમાણે એવું પેપર નીકળતું હોય છે.
યસ,
પરંતુ જે પણ સરકારી સ્કૂલો છે અને જે સ્કૂલ પ્રાઇવેટ હોય પરંતુ ગવર્મેન્ટના નીતિ નિયમ પ્રમાણે ચાલતું હોય ચાલતું જ હોય છે.
આને મોટા ભાગની સ્કૂલ છે ફોલો કરે છે.
એક બે ચેપ્ટરો આમ તેમ હોય, પરંતુ બાકાજીકી તો આપણી બોલશે બોલશે અને બોલશે જ,
બોલશે કારણ કારણ કે મારા કલેજાઓ અમારી રાહ જોઈને બેઠા હતા, આ અમારા જીવ છે એ અમારા ભરોસે બેઠા હતા, અને એ ભરોસો જો તૂટવા દઈએ ને તો vidyakul એવું ક્યારેય એવું બની જ ન શકે કે એ વિદ્યાર્થીઓનો ભરોસો તૂટે.
બની જ ન શકે સાહેબ,
અને એ ભરોસાને બરકરાર રાખવા માટે, કાયમ રાખવા માટે, જીવંત રાખવા માટે we all are ready.
શક્ય જ નથી
આ પાછળ ખૂબ બધી મહેનત લાગવાની છે.
સાહેબ. એક જ વસ્તુ વચ્ચે કહેવા માંગુ છું, એ છે કે છેલ્લા શ્વાસ સુધી અમે જ્યાં સુધી છીએ ત્યાં સુધી ફૂલ બાકાજીકી, ફૂલ બાકાજીકી અને ફૂલ
યસ
ફૂલ બાકા છે.
બાકાજીકી.
યસ, તો આ છે એનો સિલેબસ.
યસ.
હવે ઘણા
પણ સાહેબ પણ સાહેબ થોડા ઘણા પ્રશ્નો છે
હશે તો સમસ્યા હોય સાહેબ, આ બધા વિદ્યાર્થીઓ છે અને એને સમસ્યાઓ.
સાહેબ, પ્રોબ્લેમ છે, બહુ મોટા પ્રોબ્લેમ છે સાહેબ, ખતરનાક પ્રોબ્લેમ છે.
બોલો બોલો, તમને શું લાગે, કેવા કેવા પ્રશ્નો હોય?
પેલું કે અવડો મોટો વાસ્ટ સિલેબસ છે અને બધું કરવાનું બાકી છે. આ મોટામાં મોટો પ્રોબ્લેમ છે સાહેબ.
ઓકે,
Backlog, backlog, backlog.
backlog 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 સાહેબ.
Lengthy સિલેબસ.
બીજી વસ્તુ કે સાહેબ અમને મોટા સવાલ તો ચલો તોય અમે પાકા કરીને કાંઈ પણ લખીને આવીએ છીએ, પણ હેતુલક્ષીમાં દાંડી ડોલ થઈ જાય છે.
ઓય ઓય,
હા કે ના? હા કે ના? હા કે ના? અરે
જે વિદ્યાર્થીઓ આની સાથે સહમત હોય જરા થમ્સ અપ આપી દો તો કે હેતુલક્ષી તકલીફ પડતી હોય.
યસ યસ, સો ટકા સો ટકા સાહેબ. બીજો પ્રોબ્લેમ હું આવે છે સાહેબ, મોટા સવાલો યાદ જ નથી રહેતા.
હમ
ગમે એટલી કોશિશ કરીએ, લખીએ, આમ કરીએ સાહેબ, ગણિતના દાખલાઓની અમને આખી આવડી જાય ઘરે બેઠા હોય ત્યારે, પરંતુ જ્યારે ગણવા બેસે ખબર ન પડે કે આ આદેશની રીત છે કે આ લોપની રીત ગણવાનો છે.
પેપરમાં હા
સાહેબ અહીંયા કયું સૂત્ર વાપરવાનું છે, અહીંયા કયું સૂત્ર આવવાનું છે, અહીંયા એ માઇનસ બી નો હોલ સ્ક્વેર આવવાનો છે કે એ પ્લસ બી નો હોલ સ્ક્વેર આવવાનો છે, આમાં લોચા પડી ગયા છે સાહેબ. આ તમારો જે ડર છે ને, એ ડરને હવે ખતમ કરવા માટે vidyakul ના શિક્ષકો તૈયાર છે. પેપર કેવી રીતે લખવું, કેમ લખવું, પેપરમાં શું પૂછાશે, કેવું આવશે, આ દરેક વસ્તુ છે ને એ અમે તમને એવી રીતે જણાવી દઈશું, એવી રીતે જણાવી દઈશું ને બાકાજી બોલાવી દેશું.
કે જણાવી
તો યસ વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓના જે મનમાં પ્રશ્નો છે કે આટલો લેન્ધી સિલેબસ કઈ રીતે તૈયાર કરવો, આઈએમપી પ્રશ્નો ક્યાંથી શોધવા, થોડી મહેનત કરીને વધારે માર્ક્સ કઈ રીતે લાવવા અને અમારે આગળ વધવું છે તો રસ્તો કઈ દિશામાં રાખવાનો છે, કઈ રીતે અમારે પ્લાનિંગ કરવાનું છે, કઈ રીતે અમારે આયોજન કરવાનું છે, એવા ઘણા બધા ક્વેશ્ચન્સ તમારા માઇન્ડમાં હશે. પણ એ બધાનું સોલ્યુશન અમે તમને પ્રોવાઈડ કરવાના છીએ. એ હવે પછીના આયોજનો અમે તમને જણાવવાના છીએ.
સો ટકા.
આ બધા પ્રશ્નો, અરે આવા તો ઘણા બધા પ્રશ્નો છે કે કેવી રીતે તૈયારી કરવી, પેપર કેમ લખવું, કયા પ્રશ્નો પૂછાય તો શરૂઆત ક્યાંથી કરવી, ટ્રીક કઈ રીતે લગાવવી, લોજિક કઈ રીતે એપ્લાય કરવું, એવા તો ઘણા બધા ક્વેશ્ચન.
ઘણા બધા છે, અઢળક પ્રશ્નો. પેપર કેમ લખવું? સો ટકા,
કારણ કારણ કે અમે લગભગ લગભગ આઠ થી દસ, દસ થી બાર વર્ષોથી અલગ અલગ શિક્ષકો અલગ અલગ વર્ષોથી ભણાવી રહ્યા છે અને આટલા વર્ષોના અનુભવના અંતે અમને એટલી તો ખબર છે કે વિદ્યાર્થીઓને ઓછી મહેનતે વધારે માર્ક્સ કેમ અપાવવા, અને એમાં we all are expert.
સો ટકા.
અને અમારા આઈએમપી આપેલા ન પૂછાય એવું તો બનતું જ નથી અને એનો ઇતિહાસ અમે નહીં કહીએ, એનો ઇતિહાસ ગવાહ છે.
અમારા એલ્યુ અમારા એલ્યુમિનિયો કહે છે સર.
આપણો નહીં, આપણું કામ બોલે છે.
યસ, સો ટકા.
યસ, હમ નહીં હમારા કામ બોલતા હૈ.
યસ, અને અમે એટલા માટે એટલી ગર્વથી કહી શકીએ છીએ કારણ કે અમારા વિદ્યાર્થીઓ અમારી ઉપર ભરોસો મૂક્યો હતો અને ભરોસા ઉપર અમે કાયમ ઉતર્યા હતા ને આજે એટલા માટે અમે ગર્વ લઈએ છીએ. આ અભિમાન નથી અમારું, આ અમારું ગર્વ છે, અમારું સ્વાભિમાન છે, અમારો આ તાજ છે કે અમે વિદ્યાર્થીઓને મદદ કરીએ છીએ અને વિદ્યાર્થીઓ છે એ ખૂબ જ રીતે છે સફળ થાય છે અને એની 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 મોઢા પર સ્માઇલ હોય સાહેબ.
યસ, એમાં સૌથી મોટો અને મહત્વનો રોલ પ્લે કરે છે વિદ્યાર્થીઓ ખુદ.
વિદ્યાર્થી પોતે. સો ટકા સર, હું માનું છું.
અમે અહીંયાથી આપીએ છીએ, પણ તમે તૈયાર છો, તમે તૈયારી કરો છો, તમે થોડી મહેનત વધારે કરો છો, તમે થોડો વધારે ટાઈમ આપો છો, ટાઈમ નથી મળતો તો ટાઈમ કાઢો છો, એક્સ્ટ્રા પ્રિપરેશન સાથે અમે આપેલા આઈએમપી ને તૈયાર કરી અને પેપર આપવા જાઓ છો. That's why you are getting good marks and you are become topper.
You are
એટલે આ જે કંઈ પણ તૈયારીઓ છે એ આપણા બંનેના સહિયારા પ્રયાસોથી થઈ રહી છે. આપણા બંનેની, આપણે બંને સાથે રહીને તૈયારીઓ કરીએ છીએ, મહેનત કરીએ છીએ. તમે એકલા મહેનત નથી કરતા, અમારી પણ એટલી મહેનત છે અને અમે એકલા મહેનત નથી કરતા, તમારી પણ એટલી સામે મહેનત જાય છે, ત્યારે જઈને આપણે સારા પર્સન્ટેજ હાંસિલ કરીએ છીએ.
સો ટકા સર,
આજે આપણી પાસેથી તો લાખો વિદ્યાર્થીઓ ભણ્યા, પણ એમાંથી હજારો જ ટોપર બન્યા, હજારો જ એ વન લાવ્યા અને જૂજ એવા વિદ્યાર્થીઓ છે કે એમાંથી પાસ ન પણ થયા.
સો ટકા,
બની શકે કે અમુક પાસ ન પણ થયા, એવું પણ છે. પણ એમાં શું છે કે અહીંયાથી મહેનતો મહેનત તમારા સુધી જાય છે. હવે તમારે નક્કી કરવાનું છે આપણે કઈ કેટેગરીમાં આવવું છે.
સો ટકા સર, સો ટકા
A one grade, A two, topper, district topper, state topper, ક્યાં આવવું છે એમાં થોડું તમારું પણ ઇમ્પોર્ટન્સ અથવા તમારો પણ રોલ પ્લે રહેશે.
રહેશે.
રેડી રહેજો. હા, ખાલી અમારા વિડીયો જોઈએ પાસ થઈ જશો તો તો સરકાર બધા શિક્ષકોને છૂટા કરી દે. vidyakul ના શિક્ષકો હવે વિડીયો જોશે, એના શિક્ષકો એના વિડીયો છોકરાઓ જોશે અને બધા સારા માર્ક્સ લાવશે, એવું ના થાય.
સો ટકા.
દરેક શિક્ષકની જરૂર છે, ચાહે તમારી શાળાના શિક્ષકો હોય, તમારી આસપાસના કોચિંગના શિક્ષકો હોય, તમે જે તે શિક્ષકો પાસેથી ભણો છો, બધા શિક્ષકો, each and every teachers are playing great roles to develop your future, to brighten your future, right? તો દરેક શિક્ષકો બેસ્ટ છે અને અમે એવો વધારે પ્રયત્ન કરીએ કે અમે વિદ્યાર્થીઓને હજુ એ સારું બેસ્ટ આપી શકીએ.
સો ટકા. અને તમારી અંદર રહેલો જે ડર છે એ ડરને અમે ભગાવી દઈશું. તમારા મનમાં ખૂણે ખાંચકે પણ ડર હોય ને તો કાઢી નાખજો કે સર મારી પ્રથમ પરીક્ષા નજીક છે, હજી કશું નથી કર્યું, સાહેબ કાંઈ નથી થયું. વીસ દિવસ તમારી પાસે છે અને અમારી પાસે છે. આ વીસ દિવસમાં અમે કાયા પલટ કરી નાખશું તમારા પરીક્ષાની. તમે જ્યારે ત્રણ તારીખે પરીક્ષા આપવા જશો ને ત્યારે કહેશો કે યસ સર, મને હવે આવડે છે, ફૂલ કોન્ફિડન્સ સાથે તમે જશો, એ સો ટકાની ગેરંટી છે, કારણ કે અમે એવું સોલિડ પ્લાનિંગ સાહેબ આપવાના છીએ. હવે સાહેબ શું આપવાના છીએ આપણે એના વિશે?
પ્રોબ્લેમ હે, અંદર સોલ્યુશન હે.
હા હે જીરે, નહીં નહીં નહીં, vidyakul કા ચત્તા લેક્ચર, vidyakul કા ચત્તા લેક્ચર.
હા છતાં લેક્ચર.
આપણે ઊંધા લેક્ચર નથી આવતા.
સાહિલભાઈ, સાહિલભાઈ, પ્રોબ્લેમ હે, અંદર સોલ્યુશન હે.
અચ્છા, હા, અચ્છા,
હા હે જીરે,
શું છે આ? મને ના, આઈ એમ અજાણ.
તારક મહેતાનું સોંગ છે યાર,
અચ્છા, ઓય ઓય, તો ભાઈ આપણે અજાણ, sorry sorry, I am અજાણ.
સૂત્ર છે, title song, title song, title song.
નો આવડે નો આવડે ભાઈ. હે કિડની દેખ લઈએ ઘર, ઓ જેઠાલાલી.
પણ પણ સર સર બોલો કે ને જમવા બેહે ને ત્યારે દરેક મધ્યમ પરિવાર, એટલે કે જે ગરીબ પરિવાર કહેવાય છે, ગરીબ પરિવાર જમતા જમતા તારક
હા હા,
એટલે તમે મને ગરીબ કહો છો એમ?
મહેતા એમ નથી કેતો અમીર.
સાચું કયો છો એમ?
મને ગરીબ?
હાલો ભાઈ, હાલો ભાઈ, થોડી મસી મજાકની સાઈડમાં મૂકીએ.
જો ભાઈ આવી રીતે હસી મજાક કરાવતો કરાવતા કેમ અમે તમને છે ને કડવા ઘૂંટડા પીવડાવી દઈશું ને ખબર નહીં પડે, તમે કહેશો કે વાહ સર મજા આવી ગઈ.
એક તો સાચું છે કે
હા,
આ લેગેસી છે સાહેબ.
શિક્ષક, સાચી શિક્ષકની ભૂમિકા જે છે કે અઘરી લાગતી વસ્તુને સરળ રીતે વિદ્યાર્થીઓને સમજાવવી, that is the
સો ટકા
પણ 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 પણ
સાહેબ. મેં એક વસ્તુ બહુ મોટી નોટિસ કરી સાહેબ, આપણે જ્યારે પણ વિદ્યાર્થીઓને પરીક્ષા સમયે મળવા જતા સેન્ટર ઉપર, ત્યારે વાલીઓ આપણને શું કહેતા કે સાહેબ ભણાવે તો બધા પણ છે, પરંતુ તમે જે રીતે ભણાવી દેશો ને હસી મજાક કરતા કરતા એવું કોઈ નથી ભણાવી દેતું.
main role of the teacher. હા હા,
છોકરાની ઇન્ટરેસ્ટ થાય છે સાહેબ, તમારો લેક્ચર જોવા માટે મારો છોકરો સ્પેશિયલ ચાર વાગ્યાનો ઉઠે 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 છે અને ઉઠીને તમારા લેક્ચરો જોવે છે. આ અમારા માટે મોટી વસ્તુ છે અને અમે પણ એ ગર્વ ગર્વ અનુભવીએ છીએ કે આ વિદ્યાર્થીઓ કે જેને સાહેબ બાંધા બંધાય નહીં, એ આપણે પ્રેમથી બંધાઈ ગયા આપણી સાથે,
ફોનથી, ઈ ફોનથી
phone
આ ફોનથી.
લાઈવની નહીં નથી નથી આપણો.
સો ટકા
હું તો ઘણી વખત કહું છું, આપણો સંબંધ એક કેમેરાનો સંબંધ છે, આંખોથી આંખોનો સંબંધ નથી.
સો ટકા સો
ઘણાને આંખોથી આંખોનો સંબંધ હોય, કોઈને ફોનથી ફોનનો સંબંધ હોય, આપણે તો કેમેરા સ્ક્રીન ટુ સ્ક્રીનનો સંબંધ છે અને તેમ છતાં આપણે આટલા અટેચ છીએ.
યસ યસ સો ટકા
અમારા માટે બહુ મોટી વાત છે. That is the big achievement for us, right?
ગર્વની વાત છે.
અને હવે આપણે આયોજનો તરફ જઈએ કે શું આપવાના છીએ. તો તમારા માટે અમે લાવવાના છીએ મોસ્ટ આઈએમપી ઓબ્જેક્ટિવ્સ.
objective.
ધ્રુવીબેન હવે આ સ્લાઇડને એક્સપ્લેન કરશે. નાવ હું માઇકનો હવાલો ધ્રુવીબેનને સોંપીશ. ધ્રુવીબેન બહુ સરસ રીતે, બહુ ઝડપથી તમને આ બ્રીફલી માહિતી આપશે કે આપણે કયા કયા સેશન્સ લઈને આવવાના છીએ.
સરસ. આપણે જ, હા, આપણે જ સાથે એક્સપ્લેન કરી દઈએ સર.
શું શું લાવવા?
Yes sir.
હા, હાલો.
ભાઈ, vidyakul તો તમારી સાથે હર હંમેશ છે અને તમારા માટે શું શું લઈને આવશે એનું પણ પ્લાનિંગ બની ગયું છે. અને આજથી નહીં, જ્યારથી તમારું ટેન્થ સ્ટાન્ડર્ડની શરૂઆત થઈ છે ત્યારથી એના પ્લાનિંગ બની ગયા છે. તો ભાઈ જોઈ લો, તમારા માટે ખાસ લાવશું આઈએમપી ઓબ્જેક્ટિવ્સ, કારણ કે આમાં એવું કહેવાય કે જાય તો એક હારે જાય અને આવે તો એક હારે આવે. ઓલું કેવું હોય કે ભાઈ થિયરી લખો ને તો એમાં ઝીરો પોઈન્ટ ફાઈવ માર્ક્સ ને એવી રીતે મળે ખરા, પણ આમાં તમે એ જરાક પણ આમ તેમ કર્યું ને કે ભાઈ ઓપ્શન ખોટો સિલેક્ટ કરી નાખ્યો ને તો ગયો. એટલે આઈએમપી ઓબ્જેક્ટિવ્સ લઈને આવશું, સાથે સાથે ચેપ્ટરના મોસ્ટ આઈએમપી ચેપ્ટર વાઇઝ જેટલા પણ તમારા પ્રથમ પરીક્ષાના ચેપ્ટર છે ને એ ચેપ્ટર વાઇઝ આઈએમપી ક્વેશ્ચન્સ લઈને આવશું. સૌથી વધારે ડિફિકલ્ટ ટોપિક હોતા નથી પણ આપણને લાગે છે,
લાગે.
લાગે છે.
હા, અને ઈ હવે સેલા અમે કરી દેશું. એક ડોરેમોનનું સોંગ છે, મેં કિસી કા સપના હું, તો એની જગ્યાએ હમ કિસી કા સપના હૈ જો આજ બન ચુકે હૈ સચ, પર યે અબ મેરા સપના હૈ.
એ આવ્યા આવ્યા. લાગી નથી.
એ ભાઈ, તું ક્યાં લગ્નમાં ગઈ વાતો?
ડોરીમોન કીધો, ડોરે ઉભો રહ્યો. ડોરીમોન કીધો, ડોરીમોન. બસ આમ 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 કરો, આમ ડોરીમોન.
ડોરેમોન કરો.
હા, એમ ડોરીમોન બનવાનું છે.
આમ
હા એમ, હા
અને આ ફૂતડ્યું છે અહીંયા ઉપર ફરફર્યું. એ ઉડવાનું ઉડવાનું છે એલા.
બસ એમ.
તે મારથી નહીં થાય, હું નહીં ઉડી શકું.
ઓકે ચાલો,
જો હું ઉડીને પડ્યો ને તો ધંધે લાગી જાઉં.
હવે ગીત ગાવું બેન તમારે? નથી ગાવું? હાલો હવે કન્ટિન્યુ કરો.
ભૂલ થઈ ગઈ મારી.
સપના પૂરા થઈ ગયા.
પૂરા.
સૌથી વધુ ડિફિકલ્ટ ટોપિક્સના વિડીયોઝ આવશે, સેક્શન વાઇઝ આઈએમપી ક્વેશ્ચન પણ અમે લઈને આવશું, સાથે સાથે ઓલ સિલેબસના one shot session like revision આવશે, બરાબર? અને સાથે સાથે ભવિષ્યવાણી અને સૂર્યોદય તો છે જ, અને બીજું
યસ, અહીંયા
જેની હર હંમેશા લાખો વિદ્યાર્થીઓ રાહ જોઈ રહી છે.
બધું
એ
ખાસ અહીંયા જે વન શોટની વાત કરે છે બેન, તો હું તમને અહીંયા ખાસ એ જણાવવા માંગીશ કે વન શોટ માટે ઓલરેડી આપણે એક સરસ મજાનું પ્લેલિસ્ટ તૈયાર કરી દીધું છે, રાઈટ? એ સરસ મજાના પ્લેલિસ્ટની જ્યારે આપણે વાત કરીએ તો એ પ્લેલિસ્ટને આપણે પ્રિપેર કરી રાખ્યું છે અને નીચે લિંક આપી પણ દીધી છે, બરાબર?
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
vidyakul Gujarati Gujarati હે, હર ઘર મેં બસતા હે ગુજરાતી. ચલો, હર દિલ મેં, ઘર મેં તો હોય જ કા ગુજરાતમાં તો, એ તો ભૂલાઈ ગયું મને.
હર દિલ મેં બસતા હૈ, હા, દિલ મેં.
ઓકે, પ્લેલિસ્ટ પ્લેલિસ્ટમાં તમે જશો ને તો અહીંયા વન શોટના સરસ મજાના અહીંયા આપણે અહીં રહ્યું, જો અહીં રહ્યું,
પ્રથમ પરીક્ષાના
બસ ઓરિયો ઉપર છે, ઉપર છે,
ના અહીં રહ્યું વન શોટ. આ વન શોટ ગણિત છે.
અહીંયા છે, અહીંયા છે.
ઉપર છે ફૂલ સિલેબસ પ્લેલિસ્ટ.
આપણે આમાં બનાવી નાખી છે જેટલી.
યસ, ફૂલ સિલેબસ પ્લેલિસ્ટ અહીંયા આપેલું જ છે, તો અહીંયા તમે ત્યાંથી એ વિડીયોઝ જોઈ શકો છો, બરાબર?
હમ
એટલે એ એ તમને ઓલરેડી અત્યારથી જ આપી દીધું છે. કદાચ કોઈને કોઈ સ્પેશિયલ ચેપ્ટરમાં ડાઉટ હોય તો ફૂલ સિલેબસના બે પ્લેલિસ્ટ છે, રાઈટ? પ્રથમ પરીક્ષા ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ કે તૈયાર જ છે ફૂલ પ્લેલિસ્ટ, તો તમે એને અટેમ્પ્ટ કરી અને કામકાજ તમારા ડાઉટ્સ એ ક્લિયર કરી શકો છો. અત્યારથી જ રેડી છે, એટલે કદાચ તમારે અમારી રાહ જોવી પણ ના પડે, તમારા doubts on the at a time A ક્લિયર થઈ જાય, બિફોર ટાઈમ ક્લિયર થઈ જાય.
હા
That's why we are completed or we are arranging this kind of playlist, generated this kind of playlist. હાઈસ હાઈસ, માંડ ઇંગ્લિશ બોલાનું હો.
હા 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 હા, ફૂલ સ્ટોપ આવ્યું.
ફૂલ સ્ટોપ આવ્યું કા?
ઓકે, ચલો સર, નેક્સ્ટ.
તો આ બધું ભવિષ્યવાણી અને સૂર્યોદય ખાસ એટલું યાદ રાખી લો પેલું કે ભવિષ્યવાણી છે એ પેપરના આગલા દિવસે નવ વાગે. કેટલા વાગે?
નવ વાગે, નવ વાગે.
નવ વાગે. નવ વાગે, પાંચ અને ચાર, પાંચ, ઓકે યસ, નવ વાગે.
આમ ઓકે, નવ વાગે,
અને સૂર્યોદય છે એ પેપરના દિવસે સવારે પાંચ વાગે.
પાંચ વાગે.
વાહ બેન વાહ. ઓકે ઓકે, ચાલો, હા હાલો હાલો હાલો, આવી જાઓ આવી જાઓ.
સર, ચારે શિક્ષકો એક હારે. હાલો,
આવી ગયા ડાન્સ કિંગ આવી ગયા.
આ પેલા સેટ કરશે, આ ડાન્સ નથી કરવાનો ભાઈ.
હા.
સર, આમ નથી કરવાનું, આમ
નવ નવ, જો આમ નવ. ભવિષ્યવાણી છે એ પેપરના આગળના દિવસે નવ વાગે અને સૂર્યોદય છે એ પેપરના દિવસે પાંચ વાગે.
પાંચ વાગે.
વાહ ભાઈ વાહ વાહ, ચાલો ઓકે, હવે નહીં ભૂલે, પાંચ વાગે આવવાનું.
વાહ.
તો આ છે એનું આયોજન. હવે ભવિષ્યવાણી અને સૂર્યોદય, ભવિષ્યવાણી અને સૂર્યોદય એનું ટાઈમ ટેબલ ફિક્સ્ડ છે.
હા,
After a long long observations, after a long long discussions, we conclude, અમે કન્ક્લુઝન ઉપર આવ્યા કે આપણે વિદ્યાર્થીઓને આ પ્રકારે ટાઈમ ટેબલ દઈશું તો ગુજરાતની નેવું ટકા સ્કૂલ્સ કવર થશે, રાઈટ?
હવે
એમાં ભવિષ્યવાણી નવ વાગે છે, સૂર્યોદય પાંચ વાગે, ભવિષ્યવાણી નવ વાગે, સૂર્યોદય પાંચ વાગે, ભવિષ્યવાણી નવ વાગે, સૂર્યોદય પાંચ વાગે, સૂર્યોદય પાંચ વાગે. ઓકે, એટલે ટાઈમ ફિક્સ છે. હવે તારીખ અહીંયા છે, બે તારીખે ભવિષ્યવાણી છે સાંજે નવ વાગે વિજ્ઞાનની, ત્રણ તારીખે શુક્રવારે સવારે પાંચ વાગે સૂર્યોદય વિજ્ઞાનનો, આમાં રજા છે. પછી ઇંગ્લિશ આવે છે પાંચ તારીખે ભવિષ્યવાણી, છ તારીખે વહેલી સવારે પાંચ વાગે ઇંગ્લિશ, છ તારીખે સાંજે નવ વાગે ભવિષ્યવાણી ગણિતની, સાત તારીખે. આ ટાઈમ ટેબલ સ્ક્રીનશોટ લઈ લો. દસમા ધોરણ માટે એંશી ગુણનું પેપર રહેવાનું છે અને બ્લુપ્રિન્ટનો વિડીયો ઓલરેડી મુકાઈ ગયો છે, જોઈ લેજો જો બાકી હોય તો. બધું જ આપીશું, બધું જ, કારણ કે અમને ખબર છે કે વિદ્યાર્થીઓને શેની શેની જરૂરિયાતો હોય છે, કઈ કઈ વસ્તુની જરૂરિયાત એને પડતી હોય છે, ક્યાં અટકતા હોય છે, ક્યાં છટકી જતા હોય છે, ક્યાં ભટકી જતા હોય છે, બરાબર, ક્યાં ભટકી જતા હોય છે, બધી જ અમને ખબર છે, બરાબર?
હા હા
અને બધાને ટકાવવાના છે અને ટકાવવા માટેનું આયોજન અમારી પાસે ઓલરેડી છે અને અમે ઓલરેડી આ બધી જ બધા જ સેશન્સ અને સક્સેસફુલી સેશન્સ અમે આપી ચૂક્યા છીએ ભૂતકાળની અંદર. એટલે હવે અમને ખબર છે કે ગુજરાતનું ગુજરાતનો વિદ્યાર્થી અટકે છે ક્યાં. બીજું, સાથે સાથે તમારે આ આ ચેનલ્સ આપણી, અરે રે રિવીલ થઈ ગયું, સોરી સોરી સોરી, સરપ્રાઈઝ હતી પણ એ જાણી જોઈને કર્યું હતું. <laughs> યસ વિદ્યાર્થી મિત્રો, પેપર સેટ, બોર્ડની પરીક્ષાનો પેપર સેટ હવે ટૂંક સમયમાં તમારા ઘર સુધી પહોંચશે. તો આ રહ્યો બોર્ડ પેપર સેટ, ધોરણ દસ નો ગુજરાતી માધ્યમનો, ધોરણ દસ ઇંગ્લિશ મીડિયમ અને ધોરણ બાર ગુજરાતી મીડિયમનો પેપર સેટ કમિંગ સૂન. તો વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે રજીસ્ટ્રેશનની, માત્ર રજીસ્ટ્રેશન કરવાનું છે, કોઈ પેમેન્ટ કરવાનું નથી. ડિટેલ ફિલ કરશો એટલે અમારી ટીમ તમને સામેથી કોન્ટેક્ટ કરશે જ્યારે પેપર સેટ આપણો તૈયાર થઈ જશે ત્યારે. બોર્ડની પરીક્ષાનો પેપર સેટ જે સૌથી most I M P paper set of the Gujarat, આ સૌથી સક્સેસફુલી પેપર સેટ છે. જે વિદ્યાર્થીઓએ આ પેપર સેટમાંથી તૈયારી કરી છે એ વિદ્યાર્થીઓના રિવ્યુ પ્રમાણે એંશી માર્કનું પેપર હોય, જનરલ ઓપ્શન સહિત એકસો નવ માર્કનું પેપર હોય, તો મિનિમમ પંચાવન, સાઠ, પાસઠ માર્ક સુધીના, સિત્તેર માર્ક સુધીના આપણા પેપર સેટમાંથી પૂછાયા છે અને એ બેઠા ક્વેશ્ચન્સ તમને એમાંથી મળી જવાના છે. તો આ રહ્યા પેપર સેટ. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. રજિસ્ટ્રેશનની કોઈ જ પેમેન્ટ અત્યારે આપવાનું નથી, તો રજિસ્ટ્રેશન ફરજિયાત કમ્પલસરી કરી દેજો, જેથી કરીને સ્ટોક આવે તો સૌથી પહેલા અમે તમારા સુધી પહોંચાડી શકીએ અને તમારી તૈયારી ઝડપથી ચાલુ થઈ શકે. તો વિદ્યાર્થીઓ, ઘણા બધા આયોજનો તમારા માટે બેકએન્ડની સાઈડથી અમારી તૈયારી છે. જી જાન લગાવવા માટે અમે તૈયાર છીએ, અમારો પરસેવો રેડવા માટે તૈયાર છીએ, ખૂન પસીનો એક કરવા માટે તૈયાર છીએ. બસ તમે તૈયાર થઈ જાઓ, કમર કસી લો અને હથિયારો થઈ હથિયારો કરી દો સજ્જ કરી દો, ધારદાર તૈયારી, અને એના માટે અમે તૈયાર છીએ. શું તમે તૈયાર છો? જો તૈયાર હોય તો કમેન્ટની અંદર ખાલી કમેન્ટ એટલું કરો, I am ready, I am ready, I am ready, I am ready, કમેન્ટની અંદર કરી દો.
Ready.
અને એ જ જુસ્સો, એ જ જુનૂન, એ જ તાકાત, એ જ પાવરથી આપણે આ તૈયારીઓ આપણે હવે ચાલુ કરવાની છે. પ્રથમ પરીક્ષાને લાઇટલી નહીં લેતા. પ્રથમ પરીક્ષા એ તમારા વીસ માર્ક નક્કી કરશે, જ્યારે એંશી માર્ક બોર્ડ આપશે, વીસ માર્ક તમારી શાળાના શિક્ષકો આપશે. વિષય શિક્ષકો તમને જે વીસ માર્ક આપવાના છે એનો સંપૂર્ણ આધાર પ્રથમ પરીક્ષા અને દ્વિતીય પરીક્ષા ઉપર રહેવાનો છે. એટલે જરાય હળવાશથી ન લેતા, પૂરેપૂરી ગંભીરતા સાથે, પૂરેપૂરા જોશ જુનૂનથી આપણે આ તૈયારીઓ કરવાના છીએ. ચોક્કસથી આપણે આપણા ધાર્યા પરિણામ સુધી, આપણા લક્ષ્ય સુધી, લક્ષ્યાંક સુધી પહોંચીશું. આ જ બાહેધરી અમે તમને આપવાના આપવા માટે અમે બંધાયેલા છીએ, અમે જવાબદાર છીએ તમારી તૈયારીઓ માટે પણ. તમારા રિઝલ્ટને સુધારવા માટે સામે એટલા જ તમે જવાબદાર છો, જવાબદાર તમે છો, કારણ મહેનત તમારે પણ કરવી પડશે. અમે ખાલી અહીંયાથી વિડીયોઝ આપી દઈએ, આઈએમપી ક્વેશ્ચન્સ આપી દઈએ, પણ તમે જો તૈયાર જ ન કરો તો તમે ટોપર ન બની શકો. સીધી વાત છે ભાઈ, આ બહુ પ્રેક્ટિકલ વાત છે, આમાં કોઈ જ કોઈ રોકેટ સાયન્સ નથી, રાઈટ? તો આ રીતે આપણે આ પેપર સેટ લોન્ચ કરી દીધા છે. બોર્ડના છે, બોર્ડના ફૂલ સિલેબસ, ફૂલ સિલેબસના પેપર છે, અમારી ટીમે તૈયાર કરેલા તાકાતવાળા પેપર છે કે જે તમને બોર્ડમાં ખૂબ હેલ્પફુલ થવાના છે. નંબર પણ આપ્યા છે, પહેલા રજીસ્ટ્રેશન કરી દેજો, અમારી ટીમ તમને સામેથી કોન્ટેક્ટ કરશે, રાઈટ? હવે આગળ વધી, આટલી ચેનલ છે આપણી vidyakul Gujarati, જે અત્યારે તમે નિહાળી રહ્યા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આ વિડીયોનો લાઇક ટાર્ગેટ છે પાંચ હજાર પાંચસો ને ચંપાવન, બરાબર? ચાર હજાર ચારસો ને ચોપન લાઈક ટાર્ગેટ છે, એટલે જરા કરી દેજો. અને સાથે સાથે vidyakul Std ten topper એ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને vidyakul Gujarati શોર્ટ્સ એને તો ખાસ સબસ્ક્રાઇબ કરજો. તો વિદ્યાર્થીઓ, આ સેશન આશા છે તમને મજા આવી હશે, આશા છે તમને આખો આઈડિયા ક્લિયર થયો હશે, આશા છે તમને આ પ્લાનિંગ તમારા સુધી પહોંચી ગયું હશે. હવે નક્કી તમારે કરવાનું છે કેટલા પર્સન્ટેજ લાવવા છે, કેટલી તૈયારી કરવી છે, કેટલા મહેનત પ્રમાણે રિઝલ્ટ જોઈએ છે, એ બધું જ હવે તમારા હાથમાં. અમે મહેનત કરવા માટે રેડી છીએ, બરાબર? આપણે રેડી છીએ?
Yes
આપણે રેડી છીએ?
yes.
શું તમે રેડી છો વિદ્યાર્થીઓ? તૈયાર થઈ જજો, કારણ કે હવે બેસવાનો સમય નથી, લડવાનો સમય છે, ઝઝુમવાનો સમય છે, તાકાત લગાવી દેવાનો સમય છે. એક વખત જો નિશાન ચૂક્યા તો પછી હવે તમને સમય નહીં મળે. અને બીજું, આ જે સિલેબસ છે એ તમે તૈયાર કરી લો. પ્રથમ પરીક્ષાને સ્ટ્રોંગ તૈયાર કરો ને તો બોર્ડ વખતે તમારે આ ચેપ્ટર્સની આ ચેપ્ટર્સની ચિંતા નહીં રહે.
હમ
અને આપણે એટલી જ સોલિડલી તૈયારી કરાવશું કે જાણે તમારી બોર્ડની પરીક્ષા હોય. આપણે જરાય પ્રથમ પરીક્ષાને લાઇટલી લેવાની નથી. અમારો માઇન્ડસેટ ક્લિયર છે, અમારી જે મનોસ્થિતિ છે એ ક્લિયર છે, એ એકદમ નીટ એન્ડ ક્લીન છે કે વિદ્યાર્થીઓને જેટલો પણ સિલેબસ છે એ તાકાતથી અને મસ્ત રીતે સમજાઈ જાય એ રીતે તૈયારીઓ કરાવી છે. તો તમારા માઇન્ડમાં પણ એ ક્લિયર હોવું જોઈએ, ક્લિયર કરી લેજો. ફરી પાછા આપણે હવે આ સેશન્સની શરૂઆતમાં મળીશું. બીજું વન રિમાઇન્ડરિંગ કે તમે જે કંઈ પણ આયોજન છે એ તમને ક્યાં મળશે? આપણી જે ચેનલ છે, vidyakul Gujarati ચેનલ છે, એની અંદર પોર્શન આવે, એક હોમ આવે, પછી વિડીયોઝ આવે, પછી લાઈવ આવે, પછી બધું બધું આવે, એમાં ક્યાંક પોસ્ટ આવે.
vidyakul
ત્રીજું ચોથું હું છે એ મને નથી ખબર, પોસ્ટ જ આવે,
પોસ્ટ,
કમ્યુનિટી,
એ
કમ્યુનિટી,
પ્લેલિસ્ટ, post.
કમ્યુનિટીનું પોસ્ટ નામ થઈ ગયું, Play એ બધું આવે.
podcast એવું
હા.
એમાં પોસ્ટ નામનો જે પોર્શન છે ને ત્યાં આ ઇમેજ આવી જશે, અથવા અત્યારે તો આ ટાઈમ ટેબલ આવી જશે, બરાબર? અને સાથે સાથે નેક્સ્ટ આયોજનો બધા ત્યાંથી જોવા મળશે. નોટિફિકેશન ઓન કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, કારણ કે vidyakul નું એક મિશન, એક વિઝન છે કે ગુજરાતના છેવાડાના ગામડાના છેવાડાના ઘર સુધી ક્વોલિટી એજ્યુકેશનનો જ્યોત, ક્વોલિટી એજ્યુકેશનની જ્યોત છે એ પ્રગટાવવી. તો વિદ્યાર્થી મિત્રો, આ મહાયજ્ઞમાં આપ પણ સામેલ થાઓ. ગુજરાતના શિક્ષણનું સ્તરને ઉપર લાવવું હોય તો આપણે સૌએ સહિયારો પ્રયત્ન કરવો પડશે, ત્યારે જઈને ગુજરાતનું શિક્ષણ સ્તર ઉપર આવશે અને આપણે આ ભારત દેશના ભારત દેશની પ્રગતિમાં અર્થવ્યવસ્થાને ઉપર લાવવામાં આપણે ક્યાંક ને ક્યાંક આપણું યોગદાન રહેશે. તો વિદ્યાર્થીઓ, ભારત દેશને આગળ લાવવા માટેની આ એક પહેલ અને વિદ્યાર્થીઓને ઉચ્ચ અને સારું ક્વોલિટીવાળું શિક્ષણ આપવા માટે vidyakul જે અત્યાર સુધીની જે મહાયજ્ઞ વર્ષોથી ચાલુ છે એ એમાં કન્ટિન્યુ કરતા આ જાહેરાત અને આ આયોજન તમારા સુધી પહોંચાડતા અમે આનંદની લાગણી અનુભવીએ છીએ, ગર્વની લાગણી અનુભવીએ છીએ. ફરી પાછા મળીશું કોઈ સેશનમાં, કોઈ મોટિવેશનમાં, કોઈ નવી ચર્ચા, નવા મુદ્દા, નવા ટોપિક, નવા દાખલા, નવા પ્રશ્નો, નવા એસે, નવા ગ્રામરના ટોપિક સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
જય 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 ગરવી ગુજરાત.
લવ you all બેટા, લવ you all.